જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય હનુમાન દાદા. આજે હું આવી ગઈ છું નારી ચારણિયા ગામ, જે ધાંગધ્રા પાસે આવેલું છે. અહીંયા સ્વયંભૂ હનુમાન દાદા પ્રગટ થયેલા છે, તેના આજે આપણે દર્શન કરીશું. અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા છે, તમે જોઈ રહ્યા છો હનુમાન દાદાનું મંદિર. અહીંયા શ્રીફળ બધા પડ્યા છે. જય હનુમાન દાદા. અહીંયા તમને કાળા દોરા હાથે બાંધવા માટેના મળશે મંદિરમાંથી. જય હનુમાન દાદા. હનુમાન દાદાનો દોરો અહીંથી મળશે. અહીંયા ખૂબ જ સરસ વિશાળ જગ્યા છે, તે તમે જોઈ રહ્યા છો. જય હનુમાન દાદા. જો તમે મારો આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હનુમાન દાદા.